ખેડૂતોને 7/12 8 અ અને અન્ય કામગીરી માટે સમગ્ર દિવસ સેવા સદન ખાતે હેરાન પરેશાન થવું પડે છે. લાંબી લાંબી લાઈનો અને છતાં પણ કામકાજ તો થતા જ નથી. આવી તમામ બાબતોને લઈ આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લાના પ્રમુખે મામલતદારશ્રીને મૌખિક રજૂઆત કરી હતી. અમરેલીના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયાએ આજે સેવા સદન અમરેલીની મુલાકાત લીધી હતી, જેમાં ખેડૂતોને 7/12 કઢાવવા માટે ભારે જહેમત ઉઠાવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અહીંયા આવે ખાલી 15 રૂપિયાના 7/12 8 કઢાવવા હાટુ આખો દી એનો બગડે. અત્યારે સામાન્ય અધિકારી હોય ને એનો દી પડે ને તો હડતાલ ઉપર ઉતરી જાય. પાવલીની પેદાશ નથી અધિકારીઓમાં અને આવું ઘોર સરકાર પાસે હું ખેડૂતોના ડેટા નથી. દર વખતે ફોર્મ ભરવાની લાઈનોમાં બધામાં લાઈનોમાં જ રાખવાના. અને અત્યારે સહાયના ફોર્મ કે નોંધણીના ફોર્મ કરે છે તો ખાલી એ ગામનો જીસી કરીએ, બીજા ન કરીએ. હવે અમરેલી જેવું શહેર છે, કેટલા ખેડૂતો છે? મોટા આંકડિયા જેવું ગામ છે અને કેટલા ખેડૂતો છે? 4થી 5 હજાર ખેડૂતો મિનિમમ. આ બધાને શું કરવાનું? આ લોકો વડીલે કીધું અંદર બેઠો હતો ત્યારે કે અમે સવારના લાઈનમાં બહાર ઊભા હતા અને પછી અંદર આવ્યા. એટલે આ તંત્રને એસી ઓફિસમાં બેઠા બેઠા મજા જ લેવાની છે અને જનતાને હેરાન જ કરવાનું કામ છે. ખાસ તંત્રને નમ્ર વિનંતી કે આ વધારાના કામ.
જેમાં સર્વર ડાઉન હોવાને કારણે લાંબી લાંબી કતારો લાગી હતી. જેમાં ખેડૂત ભાઈઓનું એવું કહેવું છે કે 7/12 8ના ઉતારા કાઢવા માટે ખેતીવાડીના કામ છોડીને આખો દિવસ અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે છે. લાઇનનું એક જ કારણ છે, સર્વર ડાઉન. તે માટે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાએ મામલતદાર સાહેબને મૌખિક રજૂઆતો કરી હતી અને બીજી કોમ્પ્યુટર સિસ્ટમ ચાલુ કરવા માટે અનુરોધ પણ કર્યો હતો. ખેડૂતો પોતાની ખેતી કામ છોડી અને ભૂખ્યા તરસ્યા લાઇનમાં આખો દિવસ ઊભા રહીને હેરાન પરેશાન થઈ રહ્યા છે. તે માટે બીજી કોમ્પ્યુટર સિસ્ટમ વ્યવસ્થા કરવામાં આવે છે કે નહીં તે પણ જોવાનું રહ્યું છે. ત્યારે આ બાબતને લઈ જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાએ મૌખિક રજૂઆત કરી હતી.
હા સાહેબ, અમે સાંભળો, કોઈ પર્સનલી ન લેતા. ખેડૂતોના ઘણા ફોન આવે છે કે ભાઈ અમરેલી આવીએ છીએ એટલે હેરાન થાય 7/12 કઢવામાં. આપ શ્રીની નજર હેઠળ હશે કે સરકારે ટેકાના ભાવમાં પછી સહાય માટે બધાને 7/12 લીધું.
હવે વાત કરીએ તો અહીંયા 9 વાગે ઓફિસ ખુલે તે પહેલાંની લાઈન હોય. અત્યારે હું મળ્યો, અમુક ખેડૂતો 8:30ના લાઈન, સિસ્ટમ એટલો સ્લો છે, બે જ કાઉન્ટર છે. તો આવું અર્જન્ટમાં કોઈ એવી યોજના આવે કે કોઈ એવી સરકાર તરફથી એક જાહેરાત આવે તો જેમ કહીએ ને કે કોઈ નેતા આવે તો કેમ બધા કામ યુદ્ધના ધોરણે થવા મળે, તો ખાલી 2 દિવસ માટે કાઉન્ટર વધારી દો એવી એક રજૂઆત છે કે ભાઈ 7 12ના એના કાઉન્ટર અને સિસ્ટમ હાવ સ્લો છે, આટલી સ્લો. હું સાહેબ બેઠો 15 મિનિટે એક પેજ નીકળે છે.
સિસ્ટમ છે એ તો મારા કે તમારા હાથમાં નથી, એ તો આપણે હા, વસ્તુ છે ને
નહીં નહીં, તમારા તો હું ખુદ IT engineer છું, પણ મને ખબર છે તમે આગળ રજૂઆત કરો. મારી એવી કહેવાનું કે આપ શ્રી રજૂઆત કરો ને એની ભાર
એ ભાર પાડી દે છે.
અને કાઉન્ટર વધારી દો, કેમ કે ખેડૂત છે ને સવારનો આવ્યો હોય, આખો દિવસ એનો પડે.
બીજું શું છે?
બીજું જે ગામડે હાથ બાર નીકળે છે ને 10 રૂપિયા બરાબર, એ ન્યાય જાય પણ ન્યા નીકળતા નથી.
આપણે સર્વર ચાલુ
નથી, સર્વર ડાઉનના લીધે ત્યાં નીકળતા નથી.
સર્વરના હિસાબે. અને
હવે તમારું વિચારો, જીસુનનો સર્વર છે એમાં 15 મિનિટે નીકળતા હોય તો મોબાઈલના સર્વર કેટલા સમય નીકળે?
અને ગામડામાં સાહેબ એ પ્રશ્ન છે કે વીસી નું આઈડી છે ને, તો જે તે ગામનો વીસી હોય ને પર્ટિક્યુલર ઈ જ ગામનું કરીએ.
એ તો બધા
નહીં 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 નહીં, એ થતું નથી, એ થાય.
એ ગયા વખતે કાંઈ નતું. આવા લોડ કેવો પીડ્યો છે ખબર છે?
એમાં એવું થાય કે અમુક આ સિટીમાં રહેતા હોય ને ખાતેદાર ગામડાના હોય તો એને સ્પેશિયલ ન્યા જવું પડે. ઓલું ઓલ ગુજરાતમાં ગમે ત્યાં કરી શકે તો ઓથોરિટી તો આ ગવર્મેન્ટને જ આપવાની, એક્સેસ આપવાના હોય.
હવે છે ને સૂચના આપી દઈએ છે ને. અત્યારે હમણાં 2 દિવસથી જો ઓલ ગુજરાતમાં બધે પ્રશ્ન છે. આપણે ખાલી એક રજૂઆત કરો ને તો સામે એવું એકાદ કાઉન્ટર વધારી એટલે ગમે બધાને સુધારી એવું કરવાનું.
આ એક મેં અને એક આ પ્રશ્ન.
પણ સાહેબ વીસીઆઈડી છે, તમે ગમે.